જય શ્રી કૃષ્ણ બધાને. આજે હું ભજન ગાઉં છું, મનનો મોરલિયો રટે તારું નામ. જો ભજન સારું લાગે તો કોમેન્ટમાં જય શ્રી રામ લખજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રાધે કૃષ્ણ. મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. એકવાર આવી પૂરો હૈયા કેરી હામ, એકવાર આવી પૂરો હૈયા કેરી હામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. હો સૂરજ ઉગે ને મારી ઉગતી રે આશા, સંધ્યા ઢળે ને હું તો બનું રે નિરાશા. સૂરજ ઉગે ને મારી ઉગતી રે આશા, સંધ્યા ઢળે ને હું તો બનું રે નિરાશા. રાત દિવસ મને સૂજે નહીં કામ, રાત દિવસ મને સૂજે નહીં કામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. હો આંખેથી વાલા મને ઓછું દેખાય છે, દર્શન વિના મારું મનડું મૂંઝાય છે. આંખેથી વાલા મને ઓછું દેખાય છે, દર્શન વિના મારું મનડું મૂંઝાય છે. નહીં રે આવો તો વાલા જાશે મારા પ્રાણ, નહીં રે આવો તો વાલા જાશે મારા પ્રાણ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. હો એક વાર વાલા તારી ઝાંખી જો થાય, આંસુના બિંદુથી ધોવું તારા પાય. એક વાર વાલા તારી ઝાંખી જો થાય, આંસુના બિંદુથી ધોવું તારા પાય. માંગુ સદા તમારા ચરણોમાં વાસ, માંગુ સદા તમારા ચરણોમાં વાસ. મારી ઝૂંપડીએ આવો મારા રામ. મનનો મોરલિયો રટે તારું નામ, મનનો મોરલિયો રટે તારું નામ. મારી ઝૂંપડીએ આવો મારા રામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય. જય શ્રી રામ.